વાઘોડિયામાં વર્ષ બે હજાર બાવીસમાં રાજ્ય સરકારે પીએચસીનું સીએચસીમાં રૂપાંતર કરી લોકોને સારી સુવિધા આપવાની જાહેરાત કરી હતી. જે પૈકી વાઘોડિયા પીએચસીના બદલે સીએચસી શરૂ કરાયો, પરંતુ સીએચસી સેન્ટરનું બિલ્ડિંગ અને સંસાધનોના અભાવે શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. ગરીબ જરૂરિયાતમંદ દર્દીઓને ખાનગી દવાખાનાનો સહારો લેવાનો વખત આવ્યો છે. પ્રસૂતિ રૂમ, એક્સરે, સોનોગ્રાફી, આંખની તપાસ, લેબોરેટરી સહિત કાયમી ફાર્માસિસ્ટ, બાળકો અને પ્રસૂતાને રસીકરણ જેવી પાયાની સુવિધા વાઘોડિયા સીએચસીમાં હોવી જોઈએ છે, જે નથી. અહીંથી સ્ટાફ અને સાધન સામગ્રી પીએચસી અલવા લઈ જવામાં આવતા સંસાધનો સહિત સ્ટાફ અલવા ચાલી ગયો હતો. વાઘોડિયામાં બે રેસિડેન્સ ડોક્ટર તથા સ્ટાફ માટે ક્વાર્ટર્સ નથી, પરિણામે અપડાઉન કરવું પડે છે. સાફ સફાઈનો પણ અભાવ છે. બિલ્ડિંગ અને કમ્પાઉન્ડમાં ચારે તરફ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. જર્જરિત બિલ્ડિંગ પાછળ નવા બે ઓરડામાં સીએચસી માત્ર નામ પૂરતું ચાલે છે. ત્યારે વાઘોડિયા સીએચસી બિલ્ડિંગની બાંધકામની શરૂઆત અને જૂની બિલ્ડિંગોની ડિમોલિશન કામગીરી ક્યારે કરવામાં આવશે, ક્યારે તાલુકાની જનતાને સીએચસી સુવિધાનો લાભ મળશે તે પ્રશ્ન ઉઠવા પામ્યો છે.
કમ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ, વાઘોડિયા તાલુકા. આજે જે આપ ચર્ચા કરે કે વાઘોડિયા સીએચસીની બાંધકામની બાબતમાં સરકારશ્રી તરફથી વીસ સીએચસી મંજૂર થયેલ છે. એમાં દસ સીએચસી મેં કામ ચાલુ થઈ ગયા. હવે આપના બી જલ્દી ચાલુ થવાનું છે. હું પીઆઈયુ અને ધારાસભ્યશ્રીને બી ઇન્ફોર્મ કરી દિયા. એ લોકો બી સક્રિય રૂપે મહેનત કરે છે, મદદ કરે છે. અમારા ધારાસભ્યશ્રી દ્વારા બી મને જાણ કરવામાં આવે છે, કેમ કે પીઆઈયુવાળા ડિપાર્ટમેન્ટમાં એ લોકો બતાવે કે દસ પંદર દિવસમાં કામ ચાલુ થવાનું છે. તો મને આશા છે કે એ લોકો કામ જલ્દી ચાલુ કરશે.
સૌથી પહેલાં અહીંયા હોસ્પિટલની જે સ્ટાન્ડર્ડ બિલ્ડિંગ હોવી જોઈએ, જેમ જે જે પ્રકારનું ડિઝાઇન હમણાં નવું નીકળેલું છે સીએચસીનું, એ બિલ્ડિંગ જ બનેલું નથી. અહીંયા જૂનું પાછળ સબ સેન્ટર બે છે, એનું એમાં એના અંદરમાં અમે સીએચસી વાઘોડિયાનું કામકાજ ચલાવીએ છીએ. એમાં સબ સેન્ટરમાં નાની નાની બે બિલ્ડિંગ છે. એમાં એક બાજુમાં અમારી ઓપીડી અને લેબોરેટરી અને ફાર્મસીને દવાનો સ્ટોક રાખવામાં આવેલ છે અને બીજી બાજુ સામે એક સબ સેન્ટરની બિલ્ડિંગમાં ત્રણ બેડ છે અમારા પાસે ખાલી. તો ત્રણ બેડમાં પેશન્ટને એડમિટ કરીએ છીએ અને એક લેબર ટેબલ છે જે ડિલિવરી પેશન્ટ માટેની માટે રાખવામાં આવેલ છે. પછી નવી બિલ્ડિંગ ની ગ્રાન્ટની ને બધી કાર્યવાહી મંજૂર કરવાની આગળ મોકલેલી છે, પણ એમાં જે જૂનું હોસ્પિટલની બિલ્ડિંગ છે એને ડેમોલિશન થાય ઉપર પીઆઈયુ તરફથી, એના પછી નવી બિલ્ડિંગની ગ્રાન્ટ આવે પછી નવી બિલ્ડિંગ અહીંયા બાંધવામાં આવશે. પણ અહીંયા જે જરૂરિયાતની વસ્તુઓમાં હમણાં ફ્રીજ નથી, તો ફ્રીજની અંદરમાં જે અમારા વેક્સિન્સ છે તમામ, જેમ કે ટીટી છે, એઆરવી છે, પછી બીજા બાળકોને આપવાની રસીઓ છે અને ઓક્સિટોસિનનું ઇન્જેક્શન છે જે ડિલિવરી પછી બહુ જરૂરી અગત્યનું છે, ડિલિવરી પછી બેનને આપવામાં આવે છે, એ પણ રાખી શકાય નહીં અથવા તો અમારે મંગાવી શકાય નહીં બધું. તો અમને તાત્કાલિકમાં હમણાં ફ્રીજની જરૂર છે અને જે કંઈ અમારે જિલ્લા પંચાયતથી મળે અથવા ગાંધીનગરથી મળે અથવા તો ગમે ત્યાં ડોનેશનમાંથી પણ આવે તો એની જરૂર છે. પછી ઓક્સિજન સિલિન્ડરની અમારે જરૂર છે, ખાસ ઓક્સિજન કોન્સન્ટ્રેટરની જરૂર છે, કારણ કોઈ પેશન્ટને ચક્કર આવીને પડી જાય, અસ્થમાવાળા પેશન્ટ છે જેનું એસપીઓ ટુ ઘટીને ઓછું થતું હોય તો એને ઓક્સિજન ચડાવવામાં આવે. પછી નેબ્યુલાઇઝર મશીન કે જે આવે, નાસ આપવાનું એક મશીન કે એમાં એને એ અસ્થમાવાળા પેશન્ટને પણ આપવામાં આવે છે, એ પણ નથી અમારા પાસે. પછી અમારા પાસે મેન તો અત્યારે સ્ટેશનરી સામાન કે બેડ, ટેબલ, ચેરો ઓછી છે. પેશન્ટને એડમિટ કરવા માટે લગભગ જો ત્રીસ બેડની સીએચસી હોય તો ત્રીસ બેડ જેટલા જોઈએ અમારા પાસે, તો અત્યારે હાલમાં અમારા પાસે ત્રણ જ બેડ છે. પછી બેસવા માટે ચેરો, પેશન્ટ માટે, સ્ટાફ માટે જે રાઉન્ડ ટેબલ ખુરશીઓ આવે રાઉન્ડવાળી, પછી બેડ ટેબ જે એડમિટ બેડ છે એની પાસે બેડ સાઈડ લોકર હોય, આઈવી સ્ટેન્ડ હોય, એનો અભાવ છે, ટેબલનો અભાવ છે, ચેરોનો અભાવ છે. અને પછી અલમારીઓ કે કબાટ કે જે કોઈ હોય ફાઇલો રાખવા માટે, દવા રાખવા માટે, એ પણ ઓછી છે અમારા પાસે, પૂરતી જગ્યા જ નથી એમ. અત્યારે દવાઓ અમારા પાસે લોટ ઓફ આવી છે, જીએમએસસીએલ વડોદરા ડ્રગ સ્ટોરમાંથી આવી છે, પણ અમારે વિચાર કરવો પડે કે રાખવાની ક્યાં, કારણ અમે પેક કરીને એકદમ કન્જેસ્ટેડમાં રીતે બધી રાખેલી છે દવા. એને રાખવા માટે પૂરતા રેક રેક કે પેલી અલમારી અમારા પાસે નથી. તો આટલી હું ટૂંકમાં આ બધી વસ્તુ જે હમણાં શોર્ટેજ છે એ તમને કહી રહ્યો છું.
સર, સ્ટાફની વાત કરીએ તો સ્ટાફમાં હજુ કઈ કેટલા લોકો ખૂટે છે?
સ્ટાફમાં અમારા માટે અમારા પાસે પરમેનન્ટવાળા સ્ટાફ ભલે ના હોય, ડૉક્ટરોમાં અમારે પરમેનન્ટ હું એકલો છું, પછી બીજા કોન્ટ્રેક્ચ્યુઅલ બે ડૉક્ટર છે અત્યારે. પછી નર્સિંગ સ્ટાફમાં ની જગ્યા તો છે ભરેલી, એમાં ખાલી જે મેટર્નિટી લીવમાં અને એક બે રજા પર હોય એ એમની હક હક પ્રમાણે ગયા છે. પછી જે નકરાણી આઉટસોર્સિંગમાંથી અમારા પાસે સાફ સફાઈના ને એ છે અમારા પાસે માણસો, જે આયા બે આયા હોય છે, વોર્ડ બોય હોય છે, એ હાજર છે. એટલે કામ કરવા હાલની પરિસ્થિતિમાં કામ કરવા માટે સ્ટાફ છે, પણ દવાનું ને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ખૂટે છે. એટલે
સર, ખાસ કરીને વાત કરીએ તો સ્ટાફ ક્વાર્ટર્સનો પણ અહીંયા આગળ અભાવ છે.
હા, એટલે એ જ છે કે હોસ્પિટલની બિલ્ડિંગ નથી અને સાથે સાથે બાંધકામમાં ક્વાર્ટર પણ બનેલા નથી. અમારા ક્લાસ ટુના ક્વાર્ટર નથી, નર્સિંગ સ્ટાફના ક્વાર્ટર નથી, તો એમને અહીંયા હાલમાં અહીંયા રોકાઈ શકાવાની સુવિધા નથી, એટલે એમને એમના ઘરેથી અપડાઉન કરવું પડે છે.